વિપક્ષી નેતા રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર બીજેપીના નેતાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા કોંગ્રેસની માંગ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ મથકની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન એ ડિવિઝન પોલીસ મથક બહાર યોજાયું હતું ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદની માંગ રાહુલ ગાંધી સામે કરાયાતા બેફામ નિવેદનો પોલીસને આવેદન પત્ર પાઠવાયું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ મથકની બહાર વિરોધ પ્રદર્શન યોજી રાહુલ ગાંધી સામે કઠિત બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જાણવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા કઠિત બેફામ નિવેદન કરવામાં આવ્યા છે તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાય છે ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શમશાદ અલી સૈયદ જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા ભવિષ્ય જોઈ રહેલા છે આવા શિક્ષિત યુવાન વિપક્ષના નેતા યુવાનો દિલની ધડકન એવા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી રાહુલ ગાંધીજી માટે આજે સત્તાધારી પાર્ટી દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણ કરવામાં આવે છે એની દાદી જેવો હાલ કરીશ અને જેલ જીપ કાપી નાખી સેવા એકદમ નીચ કક્ષાના રાજકીય ભાષામાં માટે કોઈ શબ્દ નથી એવા નીચ કક્ષાના સત્તાધારી પાર્ટીના આગેવાનો દ્વારા સત્તા દ્વારા જે રીતે બેફામ ઉચ્ચારણ કરવામાં આવી રહેલા છે એના માટે આજે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ગુનો નોંધવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે અને ગંભીર રીતે જે જે મિનિસ્ટરો જે આગેવાનો ગમે તે ભાષામાં જીભ કાપી લાવશે ગમે તેમ અરાજકતા ફેલાવવા માટે બે મનુષ્ય ફેલાવવા માટે જે કાયદાનો ભંગ કરી ગમે એમ ઉચ્ચારણ કરેલા છે એના અમે એફઆરઆઈ થવી જોઈએ એના અમે કલમો લાગવી જોઈએ એમને તાત્કાલિક ધોરણે જેલમાં નાખવા જોઈએ એના માટે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પાસે એફઆરઆઈ કરવા આવેલા છે અને એને ગંભીર રીતે એફઆરઆઈ નહીં કરે તો અમે અહીંયા જ બેસવાના છે અને અહીં ધરણા પર જ અત્યારે બેઠેલા છે કે પહેલા એફઆરઆઈ અમારી નોંધો અને આ જે અરાજકતા ફેલાવે છે શા માટે રાહુલ ગાંધી માટે બોલવામાં આવે છે એક અદલિત માટે એક આદિવાસી માટે પીઠલા વર્ગ માટે એક ગરીબ યુવાન માટે એ પ્રશ્ન ઉઠાવી રહેલા છે એ ગમતો નથી માટે વે મનુષ્ય ફેલાવી કોમવાડ ફેલાવી સત્તા ટકાવી રાખવા માટે ગમે એમ ઉચ્ચારણ કરવામાં આવે છે એ કોઈ સંજોગો અમે ચલાવી નહીં લેવાય એ નફરતની સામે મોહબ્બત જે પેગામ લઈને રાહુલ ગાંધી આવેલા છે એના હિન્દુસ્તાન ચલાવી લે